નમસ્કાર મિત્રો, હું છું sevak sujit. મારા સેવાના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તમે ઘણા સમયથી મારા સેવાના વીડિયો જોતા હશો ને મિત્રો, આપણા સેવાકીય પ્રવૃત્તિ ખૂબ આગળ લઈ જઈ રહ્યા છે ને મિત્રો, હાલ તો થોડાક એકાદ બે દિવસ પહેલા મેં Instagramમાં રીલ્સ મૂકી હતી, જે અમારા આશ્રમનું નામ શું રાખવાનું છે એ રીલ્સ મૂકી હતા. અને આજે તો બીજો જ દિવસ છે ને બીજા દિવસે તમારે આશ્રમમાં કામકાજ ચાલુ થઈ ગયું છે ને અત્યારે તમે જોઈ શકો છો અમારે જેસીબીનું કામકાજ ઓલરેડી ચાલુ થઈ ગયું છે. કેમ કે અત્યારે આ બધા ખાડા ખડિયા છે ને અમારે લેવલિંગનું કામ કરાવવાનું છે, એટલે ફટાફટ લેવલિંગનું કામ કરાવી નાખીએ. અને મિત્રો, આ જગ્યાનું પણ અમે લોકેશન તમને હજી આપ્યું નથી, બસ ટૂંક જ સમયમાં તમને જગ્યાનું પણ લોકેશન આપ્યું. બસ તમારા આવવાની અમે રાહ જોઈ રહ્યા છીએ. તમે પણ આવો અમારા આશ્રમે વિઝિટ કરવા માટે અને મહેમાન ગતિ માણો. અને આ અમારો આશ્રમ તો નથી મિત્રો, પણ આ તમારા બધાના સાથ અને સહયોગથી બનેલો આશ્રમ છે. તો ગમે ત્યારે વિઝિટ કરી શકો છો ને એની ટાઈમ અમને ગમે ત્યારે આવો ત્યારે કોલ કરો. અને મિત્રો, અત્યારે લેવલિંગનું કામ ચાલુ છે, ફટાફટ મસ્ત લેવલિંગ કરાવી નાખી. અને મને અલ્પેશભાઈ બે આવ્યા છે. અલ્પેશભાઈ અત્યારે કેમેરામેન રાખ્યા છે, કેમ કે કેમેરામેનને અમારે જરૂર પડે જ છે, કેમ કે ક્યારેક અલ્પેશભાઈને વિડીયો ઉતારવાનો, ક્યારેક મારે ઉતારવાનો, એટલે એકાબીજાનું હાલ્યા કરે બધું, સમજાણું. અને અત્યારે તો આપણું બાવળિયા બાવળિયા બધા કાઢવાના છે, પણ પેલા થોડુંક લેવલિંગ કરાવી નાખ્યું એટલે ધીમે ધીમે અમારું કાર્ય આગળ ચાલતું થાય. એટલે બસ હવે તમે બધા સાથ સપોર્ટ આપતા રહેજો. અને મિત્રો, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, આગળ કેવી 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 રીતે કાર્ય ચાલે છે એ હું તમને બતાવું. બસ તમે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને 5 લોકોને શેર કરી દેજો. મિત્રો, જે આપણે તો અહીંયા આશ્રમનું કાર્ય ચાલવાનું છે અને તમને રોજબરોજ હું મારા વિડીયોના માધ્યમથી બતાવતો રહીશ. અને મિત્રો, મારો Instagram આઈડી છે sevak sujit official નામની આઈડી છે, ફટાફટથી તમે ફોલો કરી નાખજો. અને મારો ફેસબુક પેજ છે Sujit Dabasara કરીને, એ પણ તમે ફટાફટથી ફોલો કરી નાખજો. અને અત્યારે તમે હાલ તો યુટ્યુબમાં જોઈ રહ્યા છો, તો હવે આગળ આગળ અમે તમને બતાવતા રહીશું. બસ વિડીયો કન્ટિન્યુ જોતા રહીશું. હમણાં થોડી વાર લાઈવ પણ છે, પણ અત્યારે ખાસ તો ખેતલા આપવાના દર્શન થઈ ગયા છે. અને મિત્રો, હવે અત્યારે તો આશ્રમનું કામ તો અત્યારે ઓલરેડી કન્ટિન્યુ ચાલુ જ છે. અને મિત્રો, ખાસ હું તમને આ જગ્યા બતાવું છે. આ જગ્યામાં અત્યારે આપણે ખૂબ વધારે ડેવલપિંગ કરવું પડે એમ છે, કેમ કે જો આ બધી જગ્યા છે ને, જે આ કાંઈ જગ્યા છે ને, અહીંયા બધે જો આ બધા બાવળિયા બાવળિયા કાઢી નાખવાના છે. અને આ ઘણી જગ્યા જો આ ખાડો બાડો છે એ બધું આપણે કાઢવાનું છે. તો અને થોડુંક જેસીબીનું કાર્ય પણ ચાલુ થઈ ગયું છે. અને આવા બધા ખાડા છે, જે બધા ખાડા એ આપણે બુરવા પડે એમ છે, કેમ કે આ બધા ખાડા બુરાઈ જાય તો વધારે સારું રહે. અને માનો કે કાંટા ને એવું બધું ઘણું બધું વેરાણું છે. ને આ જગ્યા હાવ યાર અવરું જગ્યા હતી, પણ જે આ ઝાડવાને એવું આવ્યું છે એ લોકોનો તમે ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ છીએ. અને એ લોકોના સપોર્ટથી જ અમે આ બધું આશ્રમનું નિર્માણ કરી રહ્યા છીએ. કેમ કે જે આ ઝાડવાને એનું ડેવલપિંગ કર્યું એ લોકો અમને ખૂબ સાથ સહયોગ આપ્યો. અને મિત્રો, એણે ઘણું બધું અમારી માટે કર્યું, એને કહેવા માટે અમારી પાસે શબ્દ નથી, કેમ કે એણે અમને આ જગ્યા આપી છે. એ જગ્યાને અમે ખૂબ સારી રીતે ડેવલપિંગ કરીને પણ તમને બતાવીશું. અને અત્યારે હાલ જેસીબી ચાલી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો જેસીબીનું કામકાજ કન્ટિન્યુ છે. અને અમારે એક ભાઈ પાણી લેવા ગયા છે, પણ હવે ક્યારે આવે એનું કાંઈ નક્કી નહીં, કેમ કે હવે આવી છે ને અમારા અલ્પેશભાઈને નકરા ફોન ફોન આવ્યા કરે છે, એવું છે બધું. પણ અમે બને ત્યાં સુધી એટલે મિત્રો આશ્રમમાં આવું બધું દેખાતું હોય છે, એટલે ઘણી એવી વસ્તુ છે જે હું દેખાડી પણ નથી શકતો. અને અમારા અલ્પેશભાઈ તો અત્યારે ફોનમાં વાતચીત ચાલુ હોય ને, એટલે આપણે એને કંઈ કહી શકવી નહીં, કેમ કે તોય એ બધા ફોનમાં વાતચીત કરતા હોય અને ખૂબ નવરા ન હોય એટલે તોય આ આપણે કિંમતી સમય આપણને આપે છે એ સારું કહેવાય, કેમ કે એના ટાઈમમાંથી ટાઈમ કાઢીને અમને ટાઈમ આપે છે.
હલો,
અને એ તો બાઇક બાઇક કરશે આપણી પાસે. શું છે
રામ રામ, બોલો.
તો જેસીબી હાલે. અમારા ભાઈ જેસીબીનું કાર્ય ખૂબ સારું એવું કરી રહ્યા છે. તો અત્યારે જેસીબીનું કામકાજ ચાલુ છે. મિત્રો ફૂલ થકાઈ ગયું છે ને ઘણું બધું કામ કર્યું, પણ હવે તરસ બહુ લાગી છે ને મારો પાણી વાળો આવતો નથી, ઉનાળો શરૂ થઈ ગયો છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે કાર્ય કરશું ને તમારા બધાના સાથ સહયોગ અને તમારા બધાના સાથ સહયોગ આ આશ્રમ બની રહ્યો છે. અમારો પોતાનો આશ્રમ નથી, તમારો બધાનો જ આશ્રમ છે. તો અમે તો ખાલી માત્ર નિમિત્ત છીએ. સાચું ને અલ્પેશભાઈ?
હા, આપણે તો ખાલી આ બધા વિડીયો શેર કરે ને એના ફાળાથી તો આ બધું થઈ રહ્યું.
હા, બસ એનો સાથ ને સહયોગ.
આપણે તો ખાલી નિમિત્ત છે એમ.
હા, અમારા ટાઈમમાંથી ટાઈમ કાઢીને આવા બધા સેવાકીય કાર્ય કરતા હોય છે. અને મિત્રો આ ઘણું બધું કાર્ય આગળ લઈ જવાનું છે. અને અત્યારે તો જેસીબી નું કામકાજ ચાલુ છે. બસ તમે સાથ સપોર્ટ આપો એટલે હમણાં બધું આગળ આગળ કામ થતું આવી જશે.
પ્રીતેશભાઈ.
ને હવે તો પ્રિતેશભાઈ ને અમારા શૈલેષભાઈ ને, હા હા વાહ વાહ શૈલેષભાઈ વાહ, જો જો કેટલા ધોળા દેખાય છે.
લે.
ને તો અત્યારે કામકાજ ચાલુ છે આશ્રમનું, અત્યારે બધું કામકાજ ચાલુ છે. ને અલ્પેશભાઈ
હા sujitbhai.
કામ ચાલુ છે. જો આમાં આશ્રમમાં આ બધે જો અત્યારે બધા હાલથી બધું ચાલીને હવે આપણે બધું કરવાનું છે, કેમ કે આ બધું કાર્ય છે ને હવે હાથમાં પાવડા જ લેવા પડશે. જોકે જેટલું જેસીબી થી થાય એટલું તો બધું કરવાનું જ છે, પણ હાલ અત્યારે હવે આપણે પાવડા બાવડા લેવા જોઈએ. બસ તમે હવે સાથ અને તમારો સપોર્ટ આપતા રહીજો અને હવે આગળ આગળ અમે સેવાકીય કાર્ય કરતા રહીશું અને આગળ આગળ તમને બતાવતો રહીશ, કેમ કે અત્યારે તો એટલું લેવલિંગ થઈ ગયું છે, આ બધું લેવલિંગ થઈ ગયું છે આ બધું. અને થોડીક વાતચીત ચાલે છે, બધી આગળ આગળ શું કરવાનું છે બધી વ્યવસ્થા ચાલે છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો.